શશિવર્ણં ચતુર્ભુજ
પ્રસન્નવદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે.
રવિ સિદ્ધ્યાર્થ સિદ્ધ્યર્થં પૂજિતો ય સુરાસુરે.
સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
વિનાયકં ગુરુભાનો બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર
સરસ્વતી પ્રણમ્યાદો સર્વકાર્યાર્થસિદ્ધયે.
સર્વકાર્યાર્થ સિદ્ધયે. એ મંગલાચરણના પુષ્પ ત્યાં ભગવાનના ચરણોમાં અર્પણ કરવાના.
તમારી થાળીમાં ગણપતિ દાદા છે ને, એના ચરણોમાં પધરાવી દો.
ઇતિ મંત્રેણ મંગલાચરણમ હસ્તેન જલમાદાય.
જલની એક ચમચી ભરી રાખો બધા.
હવે આપણે આ કર્મનો પ્રધાન સંકલ્પ કરવાનો છે.
તમે હાથ રાખો.
એની ઉપર એક બીલીપત્ર રાખી દેવાનું. હવે આપણે આ કર્મનો પ્રધાન સંકલ્પ કરવાનો છે. આપણે આજે શું યજ્ઞ કરીએ છીએ? તો કે રુદ્ર યજ્ઞ કરીએ. શેના માટે? તો કે આપણા મંદિરને ત્રણ વર્ષ પૂર્ણ થયા, ચોથા વર્ષની અંદર પ્રવેશ કરીએ, જેને આપણે પાટોત્સવ કહીએ. તો ભગવાન ત્રણ વર્ષ પહેલા આપણા આ જગ્યાની અંદર વિરાજમાન થયા. આમ તો જો કે કણમાં કણે કણમાં ભગવાન છે, પણ આપણે એક શિવલિંગ સ્વરૂપે વિરાજમાન થયા. ત્રણ વર્ષ પૂર્ણ થયા, ચોથા વર્ષમાં આપણે પ્રવેશ કરીએ તો ભગવાન મહાદેવની પ્રસન્નતા માટે પાછા કે ભગવાન અમે તમને જલ અર્પણ કરીએ, યજ્ઞોપવિત અર્પણ કરીએ, સ્વીકાર કરજો. યજ્ઞોપવિતમ પરમં પવિત્રમ પ્રજાપતય સહજમ પુરુષ.
આયુષ્યમન્નમ પ્રતિમંચ શુભ્રમ યજ્ઞોપવીતં કર્મસ્તુ
આવાહન સ્થાપિત દેવી દેવતાનાં યજ્ઞોપવિતાંતે અક્ષતાની વચન મુખાડો રાખવાનો, જમણા હાથની પાંચ આંગળીએ કોળીઓ બનાવવાનો.
સમર્પયામિ.
જેમ એક નાના બાળકને જમાડતા હોય એવા ભાવથી પાંચ વખત ભગવાન દેવતાઓને બધાને જમાડશો. ઓમ પ્રાણાય ઓમ અપાનાય ઓમ વ્યાનાય ઉદાનાય ઓમ સમાનાય સ્વાહા.
સ્વાહા, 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 સ્વાહા,
બે જલની ચમચી ભરી પધરાવશું. ભગવાન જમે છે તો વચ્ચે જલ અર્પણ કરવાનું. પૂર્વ બાપુ કરી જવાનું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ત્યાર પછી આપણું નામ લેવાનું, આપણા પિતાશ્રીનું નામ લેવાનું અને આપણી અટક બોલી જવાની. ત્યાર પછી ચાલો બધાએ બીડાને હાથ અડાડશું. ભગવાન મહાદેવને પ્રાર્થના કરવાની. યજ્ઞ છે ને એ આપણે એકલા માટે નથી, જગત કલ્યાણ માટે છે. એટલે લાલ બાપુ આજે ઘણા યજ્ઞો કરે છે. શું કામ? જગતના કલ્યાણ માટે. આ યજ્ઞથી હે મહાદેવ તમે પ્રસન્ન થજો. સ્વાહા. ઈશાને ભૂમો ત્યાગ. રુદ્રકલશવંદનમ માહ.
માં થાળી કરેલી.
હર હર મહાદેવ. આજ રોજ રામેશ્વર મંદિર નંદકિશોર પાર્ક પાસે અમે લોકો રામેશ્વર મંદિરને આજે ત્રણ વર્ષ પૂરા થયા હોવાથી, ચોથા વર્ષની શરૂઆત હોવાથી લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરેલું હતું. એમાં મુખ્ય યજમાન તરીકે અરવિંદભાઈ નંદાણીયા તેમજ હું અસ્મિતાબેન સંજયભાઈ મુરાણી તેમજ રીટાબેન સુવા તથા પારુલબેન નિમાવત, ચારેય યજમાન પદે અમે એક રુદ્રયજ્ઞ કરેલો હતો. આ રુદ્રયજ્ઞમાં બધા દેવ બ્રાહ્મણોએ પણ ખૂબ જ સરસ અમને યજ્ઞનું પૂજન કરાવ્યું અને ખૂબ સરસ હોમાત્મક યજ્ઞની આહુતિ આપી. આ મંદિરે ખૂબ જ સરસ દીપમાળાઓ થાય છે, અલગ અલગ પ્રવૃત્તિઓ થાય છે અને મંદિરમાં દીપમાળાની આરતીમાં બાળકોને પણ ખૂબ જ સારા સંસ્કાર મળે એ હેતુથી ખૂબ મસ્ત સત્સંગ કરે છે, આરતી કરે છે અને આજુબાજુના વિસ્તારમાંથી બધા લોકો ખૂબ જ ઉમટી આવે છે અને બધા મહાદેવના સાનિધ્યમાં ખૂબ સરસ આરતી કરે છે. અસ્તુ, જય હિન્દ, હર હર મહાદેવ.